તો વલસાડના ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભા તીવ્ર ચર્ચા અને હોબાળાથી ભરેલી રહી, જેમાં મુખ્ય મુદ્દો ડોર ટુ ડોર સફાઈ કોન્ટ્રાક્ટરોને લઈને હતો. વિપક્ષના નેતા મનોજ રાઠોડે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે છેલ્લા ત્રણ મહિનામાં રૂપિયા નેવું લાખ ખર્ચ થયા હોવા છતાં શહેરના સાતે વોર્ડમાં ગંદકી યથાવત છે. તેમણે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરી અને સત્તાપક્ષને જવાબદારી નિભાવવાની માંગ કરી. આશ્ચર્યજનક રીતે ભાજપના જ કેટલાક મહિલા સભ્યોએ પણ પોતાના વિસ્તારમાં અસંતોષ વ્યક્ત કરતા તીખી ટિપ્પણીઓ કરી હતી. સત્તાધીશો દ્વારા કોન્ટ્રાક્ટરોને નોટિસ આપવામાં આવી હોવાનો સંદેશ આપવામાં આવ્યો અને જરૂરી કાર્યવાહીનું આશ્વાસન પણ અપાયો. સભામાં ટેન્ડર પ્રક્રિયા, રિવાઇઝ નકશા, વિકાસ યોજનાઓ અને કર્મચારીઓના પ્રશ્નો અંગે પણ ચર્ચા થઈ, પરંતુ આખી બેઠકમાં સફાઈનો મુદ્દો જ મુખ્ય કેન્દ્રમાં રહ્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા આ મુદ્દે કયા પ્રકારના અસરકારક કામગીરીના પગલાં લે છે અને નાગરિકોની અપેક્ષાઓને કેવી રીતે પ્રતિભાવ કરે છે.
નમસ્કાર. આજે ઉમરગામ નગરપાલિકામાં સામાન્ય સભા, જ્યારે આજરોજ ઉમરગામ નગરપાલિકાના અંદર સફાઈ વિષયમાં જ્યારે ચર્ચા ચાલી ત્યારે ડોર ટુ ડોર એક નંબરથી લઈને સાત સાત નંબર સુધી જે ડોર ટુ ડોર સફાઈ અભિયાન છે, જે ઘરે ઘરે જઈને કચરો લેવાનું કામ, એ એને ત્રણ મહિનામાં નેવું લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. ને આજે હું એના જગા પર આજે નગરપાલિકાના પ્રમુખ મનીષ રાયજી એમ કહે છે કે સફાઈનું કામ બહુ સારી રીતે ચાલી રહ્યું ને કોઈ જગ્યાએ ગંદકી નથી. હું એમને આજે સભામાં બી આ વસ્તુ મેં કીધું છે કે આ તમારે જે જે તમારા ચશ્મા જે લાગેલા છે ભાજપના તમારા આંખ ઉપર, એ એ ખરેખર તમને એનાથી કંઈ દેખાતું નથી. આજે હું એને એમને પ્રૂફ કરવા માટે છે ને આ બધા વોર્ડના જઈને અમે ફોટા પાડી લાવ્યા છે. આ ગંદકી તમે આમાં જુઓ કે કેવી રીતે દેખાય છે. આ ચિત્રકૂટનો ફોટો છે વોર્ડ નંબર ત્રણમાં. બીજો ફોટો છે આ બ્રિજધામ, વોર્ડ નંબર ત્રણ બ્રિજધામનો ફોટો છે. આ મેઇન રોડને લાગીને છે એકદમ, એવું પણ નથી કે અંદર કોઈ હોય, ગલીમાં હોય કે કોઈના પ્લોટમાં હોય, એવું નથી. પછી આ પ્રમુખનો પોતા ઘરના બાજુમાં યશોધામ, યશોધામના અંદરની આ હાલત છે. આ તમે જુઓ.
અ, આજની ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભામાં અ, સભ્યો હાજર રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. મુખ્ય મુદ્દાઓમાં અ, એક તો આયોજન નો એક મુદ્દો હતો, અ, એક રિવાઇઝ નકશો, અ, શું કહેવાય આપણે, ડેવલપમેન્ટલ પ્લાન એક રજૂ કરવાનો એક મુદ્દો હતો. બીજું, ગાંધીનગર અ, સરકારશ્રીમાંથી જે લેટર હતો અ, કર્મચારીઓ બાબતે એની ચર્ચા થઈ. બીજા નાના મોટા જે ટેન્ડર ખોલવાની જે પ્રક્રિયા હતી એ બધું થયું છે, એ બધી ચર્ચા થઈ છે. અને નવા કામો જે લેવાના છે, જે બચત રકમ છે ને કે બીજું કંઈક ગ્રાન્ટ આવવાનું હોય, એ બધી ચર્ચા, કામોની ચર્ચા થઈ છે.